હેપી ધનતેરસ. આજનો બ્લોગ અમે માતાજીની પૂજાથી ચાલુ કરીએ છીએ. આ લક્ષ્મી પૂજન છે. જય લક્ષ્મી માતા. આ લક્ષ્મી માતાને તિલક કરીએ છીએ.
પૂજાની સામગ્રી આવી ગઈ છે. પૂજાપામાં અમારે તો અહીંયા પૂજાપો આવે ને એમાં બધું અંદર જ આવી જાય. ના દાણા અલગથી લાવે છે, ચોળી છે, પાન, જવ બી આવ્યા છે, કમર કાકડી, બોર, ધરો છે, ખારેક, સિંગોડું, સોપારી, હળદરના ટુકડા, એક કોડી, પછી આના શું ગોટેમડા, અમે તો ગોટેમડા કહીએ છીએ, તમે શું કહો છો કોમેન્ટ કરજો. અને આને ખબર નથી શું કહેવાય, આમ ગોળ ગોળ છે ને કાંટાવાળું, આ બધું પૂજામાં આવ્યું છે. હવે આપણે લક્ષ્મીજીની પૂજા કરીશું. આ કમળનું ફૂલ છે, લક્ષ્મી કમળ, કે આ લક્ષ્મીજીને બહુ પ્રિય હોય છે. અને આમ આમ કરીને ખોલવાનું હોય છે. એક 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 પાન કરીને. લક્ષ્મી પાન લક્ષ્મીજીને બહુ પ્રિય હોય છે. બહુ સુંદર છે કમળનું પાન. જો કમળને આપણે ફૂલને ખોલી કાઢ્યું છે, કે એવું પહેલાં આવું હતું અને હવે કેવું સરસ. ચલો હવે આપણે પૂજા સ્ટાર્ટ કરીશું. જય લક્ષ્મી.
લક્ષ્મી માતાનું પ્રિય કમળ, લક્ષ્મી કમળ. જય મા લક્ષ્મી. જય લક્ષ્મી માતા.
અને જોઈ શકો છો આ પૂજાની આટલી સામગ્રી. અમે તો આ રીતે પૂજા કરીએ છીએ, તમે બધા કેવી રીતે કરો છો કમેન્ટ કરજો. ઘરેણા, દાગીના, પૈસાના આરતીની ડીશ તૈયાર કરી દીધી છે. આ બધી પૂજાની સામગ્રી છે. હવે શરૂઆત કરીએ છીએ.
આ બધો પૂજા પો.
પેલા.
મારા પપ્પાએ પૂજા ચાલુ કરી નાખી છે અહીંયા. અને બધા પ્રસાદી છે અહીંયા. આ કાજુ કતરી ને અહીંયા પૂજા આપણા પપ્પા પૂજા કરી રહ્યા છે અહીંયા લક્ષ્મી માતાની. હા, પપ્પા અહીંયા પૂજા પર ગોઠવી દીધો છે, જોઈ શકો છો.
આ પરોઠી વાળી નહીં જઈએ. વાળી પહેલા છે.
મંત્ર બોલજો.
ઓમ શ્રીમ ક્લીમ લક્ષ્મી માતાય નમઃ.
ઓમ શ્રીમ લક્ષ્મી માતાય નમઃ. ઓમ શ્રીમ ક્લીમ લક્ષ્મી માતાય નમઃ.
ઓમ શ્રીમ ક્લીમ લક્ષ્મી માતાય નમઃ.
ઓમ શ્રીમ ક્લીમ માતાય નમઃ.
અત્યારે લક્ષ્મી માતાના જે સિક્કો આવે એની પૂજા કરી રહ્યા છે.
ઓમ લક્ષ્મી માતાય નમઃ. લક્ષ્મી માતાય નમઃ. ઓમ શ્રીમ ક્લીમ લક્ષ્મી માતાય નમઃ. લક્ષ્મી માતાય નમઃ. ઓમ શ્રીમ ક્લીમ લક્ષ્મી માતાય નમઃ. ઓમ શ્રીમ ક્લીમ લક્ષ્મી માતાય નમઃ. ઓમ
બોલ બોલો રૂમાલ આવજો બાપા.
લક્ષ્મી માતાના.
પંખો જવા
ઓમ શ્રીમ ક્લીમ લક્ષ્મી માતાય નમઃ. ઓમ શ્રીમ ક્લીમ લક્ષ્મી માતાય નમઃ. ઓમ શ્રીમ ક્લીમ લક્ષ્મી માતાય નમઃ.
તમારી રીતે બધું ગોઠવો હવે.
ઓમ શ્રીમ ક્લીમ લક્ષ્મી માતાય નમઃ.
એ ડીશ વાસણમાં જ રવા દો.
આ દિવાળી આવી ગઈ છે અત્યારે, તો અમારે અહીંયા માતા આ લાઇટિંગ કરી હતી અમે, જોઈ શકો છો. અને અહીંયા અમારા પૂજા જો કરી રહ્યા છે મમ્મી પપ્પા. સામાન હજી પૂજાનો ગોઠવાઈ રહ્યો છે.
હે લક્ષ્મી, હે મા જેવા આવડે એવા કલાવા લાગે.
બોલો, બોલો.
બધું આમ ઉતાર્યું, બધું બતાવ્યું.
પિતા યા વિષ્ણુ સત્યં
આ ખરા અમને કરવા બાકી.
લક્ષ્મી ચ પદ્માવતી યા રક્તાંબુજવાસિની લક્ષ્મી ચંડા તેજસ્વિની યા રક્તાંગિંદ્રારી સતી યા શ્રી મનોહારી યા રત્નાકરમર્ટિતા સા માવતુ મનોરમા ભગવતી.
હવે આરતીનો સમય થઈ ગયો છે. આરતી ચાલુ થઈ ગઈ છે.
લક્ષ્મી માતા, તુમકો નિસદિન સેવક, તુમકો નિસદિન સેવક, વિષ્ણુ દાતા, ઓમ જય લક્ષ્મી માતા. તુમકો નિસદિન સેવક વિષ્ણુ
કાશી નવ નિધિ દાતા, ઓમ જય લક્ષ્મી માતા. जिस घर तुम रहती तह सब वैभव आता, मैया तब सब वૈભવ आता, सकल सुख हो जाता, सकल સુખ.
કે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે,
નારાયણી નમોસ્તુતે.
હે મા ભજીએ
તને મોટું છે તુજ નામ, તારા નિત ગાઈએ થાય અમારા કામ.
ગુણ હેત
લાવી હસાવતું સદા રાખ દિલ સાફ, ભૂલ કદી કરીએ અમે કરજો માફ, કરજો માફ.
તોય મા તોય પ્રભુ તમેવ માતા તમેવ, તમેવ વિદ્યા
દ્રવિણમ તમેવ,
તમેવ
સર્વમ મમ દેવ દેવ.
ઓમ બોલો લક્ષ્મી નારાયણ ભગવાન કી જય.
શાંતિ શાંતિ શાંતિ. જય.
લક્ષ્મી માત કી વૈભવ લક્ષ્મી માત કી જય.
કી જય. જય.
ગણપતિ
બાપા કી જય.
ઓમ
ઓમ નમો પાર્વતી પતે, હર હર મહાદેવ. અત્યારે અમારી આરતી પતી ગઈ છે. હવે આરતી લઈ લઈશું આપણે.
ચલો થાળ લઈ લઈએ.
એટલે હવે આ લક્ષ્મી માતાનો થાળ ચાલુ થઈ રહ્યો છે.
વેલા વેલા આવો મારી માવડી,
માતરી વેલા વેલા આવો મારી માવડી.
હર પર હર ઘડી હર દિન જોઉં
માવડી.
વેલા
વેલા આવો મારી માવડી.
સાકર કેરો કંસાર કર્યો મેં ભાવથી, પ્રેમથી જમો ને મારી માવડી. જેમ કેરો લાગે તો ફરીવાર વાપજો.
તો તમે લક્ષ્મી માતાના દર્શન કરી લો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચલો મળીએ, બાય.